નમસ્કાર. ચાલો આજે આપણે આપણી આસપાસની કોર્ટ સિસ્ટમમાં થોડીક ઊંડી ડૂબકી મારીએ. મતલબ કે જિલ્લા અદાલતો આખરે કામ કઈ રીતે કરે છે અને હા, એવા કેટલાક શબ્દો જે આપણે સાંભળતા તો હોઈએ છીએ, પણ એનું સાચો મતલબ શું? ચાલો ને કાયદાની આ થોડી ગૂંચવણભરી દુનિયાને એકદમ સહેલી બનાવી દઈએ. સારું, તો શરૂઆત જ એક સવાલથી કરીએ. ક્યારેય સાંભળ્યું છે બાર અને બેન્ચ? ના ના, કોઈ ફર્નિચરની વાત નથી ચાલી રહી. કોર્ટરૂમમાં આ શબ્દોનો મતલબ શું હશે? કોઈ અંદાજ છે? કંઈ વાંધો નહીં, થોડી વારમાં જ આ આખી વાતનો ભેદ ખુલી જશે. બસ જોડાયેલા રહો. ચલો, તો હવે સીધા મુદ્દા પર આવી જઈએ. સૌથી પહેલી અને સૌથી જરૂરી વાત, જિલ્લા અદાલતનું માળખું. આખરે એ ગોઠવાયેલું કઈ રીતે હોય છે? કારણ કે જુઓ, કોઈપણ સિસ્ટમ સમજવી હોય ને તો એનું સ્ટ્રક્ચર સમજવું તો પડે જ. તો જુઓ, દરેક જિલ્લામાં મુખ્યત્વે બે પ્રકારના કેસ હોય છે. એક તો દીવાની એટલે કે સિવિલ કેસ, જેમ કે જમીન, મિલકત કે પૈસાના ઝઘડા, અને બીજા ફોજદારી એટલે કે ક્રિમિનલ કેસ, જેમાં ગુનાઓ આવે. હવે આ બંને પ્રકારના કેસો માટે જિલ્લા લેવલ પર જે સૌથી મોટી કોર્ટ છે એ છે જિલ્લા અને સેશન્સ કોર્ટ. તો પછી આખી સિસ્ટમ ચાલે છે કઈ રીતે? સિમ્પલ છે. જિલ્લાની જેટલી પણ નાની કોર્ટ્સ છે એ બધી સીધી રાજ્યની હાઈકોર્ટના સુપરવિઝનમાં કામ કરે છે. અને જિલ્લાના જે મેઇન જજ હોય છે એમની નિમણૂક કોણ કરે? રાજ્યપાલ. પણ હા, એ એકલા નિર્ણય નથી લેતા. એમને હાઈકોર્ટ સાથે પૂરી ચર્ચા કરવી પડે છે. એટલે આખી પ્રોસેસ એકદમ બેલેન્સ્ડ રહે છે. હવે એક બહુ જ મજેદાર વાત. શું એવું બની શકે કે એક જ જજ બે અલગ અલગ રોલ ભજવે? હા, સાચું સાંભળ્યું. ચલો આને સમજીએ, કારણ કે આ સમજ્યા પછી જિલ્લા કોર્ટનું કામકાજ એકદમ ક્લિયર થઈ જશે. તો જુઓ, આ છે આખી ગેમ. જ્યારે કોઈ જજ સિવિલ કેસ એટલે કે પેલા જમીન મિલકતના ઝઘડા સાંભળે, ત્યારે એમને કહેવાય ડિસ્ટ્રિક્ટ જજ એટલે કે જિલ્લા ન્યાયાધીશ. પણ જેવી એમની સામે કોઈ ક્રિમિનલ કેસ, જેમ કે હત્યા કે લૂંટનો કેસ આવે, તો તરત જ એમનો હોદ્દો બદલાઈ જાય અને એ બની જાય સેશન્સ જજ. એટલે કે માણસ એક જ, પણ કામ પ્રમાણે બે અલગ ભૂમિકા. અને આવું એટલા માટે છે જેથી કામ ફટાફટ થાય અને એક જ સિનિયર જજ બંને પ્રકારના મહત્વના કેસોને હેન્ડલ કરી શકે. ઓકે, તો રોલ તો સમજાઈ ગયા, પણ હવે વાત કરીએ પાવરની. આ જજ પાસે સત્તા કેટલી હોય છે? એ કેટલી ગંભીર સજાઓ સંભળાવી શકે છે? ચાલો જોઈએ. સેશન્સ જજની સત્તાઓ ખરેખર બહુ ગંભીર હોય છે. એ કોઈ ગંભીર ગુના માટે મૃત્યુદંડ એટલે કે ફાંસીની સજા, આજીવન કેદ કે પછી દસ વર્ષથી પણ વધારે જેલની સજા સંભળાવી શકે છે. આના પરથી જ એમના પાવરનો અંદાજ લગાવી શકાય છે. અચ્છા, એમના સિવાય પણ જિલ્લામાં બીજા જ્યુડિશિયલ ઓફિસર્સ હોય છે, જેમ કે ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ. એ સાત વર્ષ સુધીની જેલ અને કોઈપણ રકમનો દંડ ફટકારી શકે છે. એટલે કે પાવરનું પણ એક લેવલ વાઇઝ સ્ટ્રક્ચર હોય છે. પણ માની લો કે કોઈને જિલ્લા કોર્ટનો ચુકાદો બરાબર ન લાગ્યો તો તો શું? એનો રસ્તો પણ છે.
પ્રોસેસ એકદમ સિમ્પલ છે. એ સીધા રાજ્યની હાઈકોર્ટમાં અપીલ કરી શકે છે. આનાથી એ વાત પક્કી થાય છે કે ન્યાય મેળવવા માટે હંમેશા એક ઉપરનો દરવાજો ખુલ્લો રહે છે. અને હવે, યાદ છે પેલો શરૂઆતનો સવાલ? ચલો, એના પર પાછા ફરીએ. કોર્ટરૂમના એ બે સ્પેશિયલ શબ્દો, બાર અને બેન્ચ. હવે એનો ભેદ ખોલીએ. આને આપણે કોર્ટની અંદરની વાત પણ કહી શકીએ. તો સાંભળો, બાર એટલે બીજું કંઈ નહીં પણ કોર્ટમાં જે વકીલો દલીલ કરે છે ને, એ બધાનો સમૂહ. અને હા, આ શબ્દ એમની ગવર્નિંગ બોડી એટલે કે બાર કાઉન્સિલ સાથે પણ જોડાયેલો છે, જે એમના પર નજર રાખે છે. અને બીજી બાજુ બેન્ચ. આ શબ્દ વપરાય છે જજ માટે. જ્યારે કોઈ કહે બેન્ચ, તો એનો મતલબ એ જજીસનું ગ્રુપ જે કેસ સાંભળીને ફેસલો આપે છે. એકદમ ટૂંકમાં કહીએ તો બાર દલીલ કરે છે અને બેન્ચ નિર્ણય લે છે. સિમ્પલ. હવે આ બાર કાઉન્સિલનો રોલ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. જો, એ વકીલોને પ્રેક્ટિસ કરવા માટે સનદ એટલે કે લાયસન્સ તો આપે જ છે, પણ સાથે સાથે એમના વર્તન પર પણ નજર રાખે છે. માની લો કે કોઈ વકીલ સામે ફરિયાદ થઈ, તો કાઉન્સિલ એની તપાસ કરે છે અને જો ભૂલ બહુ મોટી હોય તો એમનું લાયસન્સ કેન્સલ પણ થઈ શકે છે. આ એક પ્રકારનું સેલ્ફ રેગ્યુલેશન છે, જે આખા જ્યુડિશિયલ સિસ્ટમની સ્વતંત્રતા જાળવવામાં મદદ કરે છે. તો આખી વાત પછી ચાલો એક સવાલ સાથે પૂરું કરીએ. આપણે જોયું કે આખી ન્યાયની ગાડી બે પૈડા પર ચાલે છે. એક તરફ છે વકીલો એટલે કે બાર અને બીજી તરફ છે જજ એટલે કે બેન્ચ. તો વિચારો કે સાચો અને નિષ્પક્ષ ન્યાય મળે એના માટે આ બંને વચ્ચેનું બેલેન્સ આટલું બધું ક્રિટિકલ કેમ છે? આના પર વિચારવા જેવું ખરું, નહીં?